તો ફ્રેન્ડ જુઓ, આ બધા મરચી સોંપે છે હજી. આપણે સોંપાઈ ગઈ છે જો.
વધી ગયું, પેટ્રોલ વધી જ ગયું એમ. પછીનું આપું દસ લીટર તો કાઢી દો. એક તો બહુ હરિયો કરવાનો.
હમ કાંજી કરવી, કાંજી ડુંગળી. પેલા રોપ કરો ને પછી કાંજી કરવી.
ખોલવાનો છે કે બેટલ?
ખબર.
અમે હું
અરે વાહ, ખુલ્લું પડ્યું છે ને, સોંપી આવું એમ. બોલો પણ આને તો અગિયાર હારું થાય ને, તો આડું ખોલ, આને દસ હારું થઈ ગયું.
અને અગિયાર થઈ હોય ને, અગિયાર થઈ હોય,
અગિયાર ની દસ, પાંચ લેતા આવ્યા ને તો આ બરોબર અગિયાર હારું.
છ લઈ ગયા
લો પટાપટા
હાલે મરચી સોપાઈ.
એમ તો પછી એક જ બે દિવસ તો ખાલા બુરોમ રહે.
કમ.
એ પાડ.
નાનો ફોટો ફોટો એ નાનો ફોટો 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 છે.
હરખી સોંપે.
હરખી તો સોપાય.
આ દાડીઓ કોને જોઈ?
કોઈને જોતો નહીં. ત્રણસો રૂપિયા.
ખાલી પચાસ રૂપિયા.
દોઢસો માં ત્રણ ટાણા ખાવું પીવું.
ખર્ચો બધો એનો, ખર્ચો બધો એનો.
એક લીટર પેટ્રોલ.
એક લીટર પેટ્રોલ.
લે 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 લે, આમ દો, આમ દો.
ઉતરો સાની મિની નાના.
દાદા લોલીપોપ દે દો. હા, એન બાંધી વાછડો પાડીને ગા છે, ગા છૂટી છે.
એ ગવાળા આવે એ કઈ.
ક્યાં લાહે જાના કોણ થાય?
આમ એમ આમ એમ કા જાઉં આજ ગિલમ લેવા આજ ગિલમ.
બપોરે તો આજ ખાધું હે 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 ઓ ખાવું જોઈએ.
બોલ્યો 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 બોલ્યો.